નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીના હાલોલ રોડ પર જલારામ મંદિરની બાજુમાં આવેલ રાધાકૃષ્ણ ઓઇલ મિલ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે, જેને બે દિવસ પહેલા તસ્કરોએ નિશાન બનાવી મિલની પાછળના ભાગમાં આવેલ કમ્પાઉન્ડ વોલ કૂદીને મિલનું શટર તોડી ઊંચું કરી અંદર પ્રવેશી ઉપરના ભાગની જાળીના સળિયાવાળી મિલમાં પ્રવેશી તસ્કરોએ મશીનરીના કેટલાક સ્પેર પાર્ટ્સ, લાઇટના ફ્યુઝ, મોટર તેમજ અંદર એક રૂમમાં રાખેલ લાઇટના જાડા વાયરો માંથી કોપરના વાયરો કાઢી લઈ જઈ લગભગ પચાસથી સાઠ હજારની માલમત્તાની તસ્કરી કરી ફરાર થઈ ગયા હતા. મિલના માલિક રાબેતા મુજબ હોળીના દિવસે મિલ પર ગયા હતા, ત્યારે ગોડાઉનનું એક બારણું ઊંચું થયેલું નજરે પડતા કંઈક અજુગતું થયું હોવાનું જણાતા અંદર પ્રવેશી જોતા અંદર પડેલી ઉપર મુજબની કેટલીક વસ્તુઓ નહીં દેખાતા ચોરી થયાનું માલુમ પડ્યું હતું. જેથી તેઓએ તુરંત જ બોડેલી પોલીસને જાણ કરતા અલીપુરા બીટના એએસઆઈ ભરતભાઈ સ્થળ પર પહોંચ્યા હતા અને બહારથી જોઈ પરત ગયા હતા. ઉપરોક્ત બંધ મિલમાં ચોરીનો બનાવ બનતા આસપાસમાં રહેતા ગ્રામજનો અને વેપારી આલમમાં ફફડાટ વ્યાપી ગયો છે. ત્યારે બોડેલી પોલીસ કેટલાક દિવસમાં આ ચોરીનો ભેદ ઉકેલે છે એ જોવું રહ્યું અને એ તરફ લોકોની મીટ મંડાયેલી છે.
રાધાકૃષ્ણ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ અમારી આ અહીંયા ઓઇલ મિલ છે, એ ઘણા સમયથી બંધ છે. એ જલારામ મંદિર અને કરણ પેટ્રોલ પંપની વચ્ચે આવેલી છે. અમે હોળીના દિવસે અહીંયા આંટો મારવા આવ્યા હતા ત્યારે આગળનું શટરનું બાયનું ગોડાઉનનું એ તૂટલું જોયું, એટલે અમે પોલીસને અહીંયાથી જાણ કરી અને પોલીસને જાણ કરીને પોલીસ ભાઈ આવ્યા હતા અને પાછળથી શટર તોડેલું છે અને અંદર ઉપર ચડીને અંદર શટરમાં આવ્યો છે. અમારો અંદર લાઇટનું થ્રી ફેઝ કનેક્શનનું વાયરોને એ બધું કાપી નાખેલું છે અંદર, અને કોપરના વાયર ને સ્પેર પાર્ટને ચોરી કરી ગયા છે અને અંદાજિત એ પચાસ સાઠ હજાર રૂપિયાની કિંમત ગણાય.
શું નામ તમારું?
રાજુભાઈ ગાંધી.